હાલો મિત્રો, તો આજ આપણો છે બીજો બ્લોગ. પહેલો બ્લોગ હતો બાજરીમાં પાણી વાળો. બીજો બ્લોગમાં આવ્યા છીએ આપણે વડોદરા ડભોઈ સ્કૂલનું કામ હાલી રહ્યું છે ગાઈઝ, અને આપણે લાઈન નાખવાની છે એક મસ્ત સરસ મજાની. તો આપણો મિત્ર છે જેસીબી વાળો આવી ગયો છે, એ ડોબાએ વાર લગાડી કેટલા બે વાગે. અને મિત્રો અમે આવ્યા છીએ ત્રણ ચાર જણા દોસ્ત છે એક મસ્ત, અને એક જેસીબી વાળો દોસ્ત છે આપણો, એ ગાળવાનો છે. આ ભાઈ લેવરાવે છે અહીંયા આપણે જેસીબી. તો ગાઈઝ તમે જોઈ શકો છો, આપણે ઘડીક રહીને મળશું ગાઈઝ, થોડીક લાઈન થઈ જાય પછી. તો ગાઈઝ આપણે પાણીની લાઈન ફિટ કરવાની છે અને હવે આ ભાઈ પહોંચ્યા છે એટલે જો કે આપણે એટલું લઈ લીધું છે, એટલું લઈ લીધું છે અને એટલે પહોંચ્યા છે, એટલું કામ શરૂ છે. હજી આપણે પેલો ઝાડવું દેખાય ત્યાં જવાનું છે ગાઈઝ. તો હાલો તમને બતાવી દઉં કેટલું છે એમ. અને આવડા ભાઈ કલાક થઈ છે તો હજી વાત કરે છે મસ્ત. આપણે પાણીની લાઈન નાખવાની છે. કામ કરતા કરતા આપણે મસ્ત જોઈ શકો છો ચા પાણી આવી ગયું છે મસ્ત. શું નામ છે ભાઈ આપણું? વિક્રમ. વિક્રમભાઈ આવી ગયા છે ચા લઈને મસ્ત સરસ મજાની. ચાનો ટાઈમ થઈ ગયો છે એટલે. અને ઓલા ભાઈ છે મેન પ્લમ્બર ભાવનગરના કિશોરભાઈ.
કિશોરભાઈ.
અને આ ભાઈ તો જીસી ઓળખો છો, જેસીબી બોય. મસ્ત વાત થઈ હતી. હવે આ જાય છે લાઈન લઈને. જતા આવું વાત કરી થોડોક. હા તો ગાઈઝ આપણે લાઈન લઈને જાય છે લાઈન નાખવા. હમણાં તમને બતાવું કે રીતે લાઈન નાખી એમ ગાઈઝ. વિક્રમભાઈ ચેતન ચિત્તરભાઈ કુડેસા ગાઈઝ, અને લગાડે છે સોલેશન. હા બરોબર છે ગાઈઝ. હાલો થઈ ગયું ગાઈઝ. તો મિત્રો આપણે આ છે પાણીની ટાંકી, એનાથી આપણે લાઈન નાખતા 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 ગાઈઝ પેલી બાજુ પગ્યા છીએ. વાળુકડ ગામના છે, પ્લમ્બરનું કામ કરે છે. ડભોઈમાં આવેલા છે, વડોદરા સ્પેશિયલ બોલાવેલા છે સ્પેશિયલ કામ કરવા હાટુ ગાઈઝ. જો આપણે વિક્રમભાઈ ફિટ કરે છે આગળ જોજો, જેથી કરીને ફૂલ પ્રેશરથી પાણી અંદર આવે તો કાંઈ વાંધો ન આવે એ રીતનું ફિટ કરે છે ભાઈ. મિત્રો ખાસ કામ તો રહી ગયું છે આપણા માટે. આ છે ઠેલી, આપણે જવાનું છે ડાટો મારવો ગાઈઝ. એટલે ડાટો મારીને જોઈ જેથી કરીને અંદર જીવજંતુ ન ગળે. આ લાઈન છે એમાં ગાઈઝ મારવાનો છે આપણે ડાટો. અહીંયા જગ્યા છે ને ત્યાં સરસ મજાનો ડાટો મારી દીધો છે જેથી કરીને જીવજંતુ કાંઈ અંદર ન જાય. તો મિત્રો અહીંયા આપણે એલ્બો મારવો પડ્યો છે ગાઈઝ વળાક મારીને. અને આવડો જાડો પાઇપ એટલે નાખ્યો છે કે જેથી કરીને રોડ છે, રોડના કારણે વાડીનો કેડો છે ગાઈઝ અહીંયા, જેથી કરીને જાડો પાઇપ એટલે નાખ્યો જેથી કરીને દબડાય નહીં ગાઈઝ. મોટું ટ્રેક્ટર બેક્ટર હાલે તો વિક્રમભાઈ સાથે આપણે એટલે સુધી સરેરી ગાળી છે અને જ્યાં સરેરી ગાળી છે લાઈનની, અને રોડના કારણે આપણે ભૂંગળું જાડું નાખવું પડ્યું છે મિત્રો. બોન સાઈઝ માટે ઝાડવાના પાણા વીણે છે. અને આ ભાઈ હજી વાત કરે છે. મિત્રો આપણે જેસીબી આવી ગયું છે અને આપણે ભાઈ ચેતનભાઈ છે માવા બનાવે છે હાથે, જેથી કરીને એનો માવા ફાવતા નથી વડોદરાના. અને આપણા ભાઈ છે જેસીબીની સરસ મજાની જેસીબીની વાત કરે છે કે જેસીબીથી આપણે કામ પહેલા ક્યાંથી લેવું છે. તો મિત્રો ટાઈટના કારણે આપણે નાવું નથી, બપોરે નાવાનું છે, અત્યારે નથી નાવાનું. અને રાતે તમને ન બતાવીએ કે મિત્રો. અને આપણે જેસીબીની પાવડી તૂટી ગઈ હતી બળ કરતા કરતા, તો હાવ પાવડી તૂટી ગઈ છે જેસીબીની રાતે લાઇટના કારણે ન બતાવી ગયો ગાઈસ, કેમ કે બાર વાગ્યા હતા, બાર વાગે લાઇટ અહીંયા નથી, રોડમાં ત્યાં લાઇટ નથી એના કારણે. તો મિત્રો આપણે કેતનભાઈ વાક્ય ચડાવી દીધું છે.
નામ ભૂલાઈ જાય છે મને. શું નામ ભૂલાઈ ગયું? વિક્રમભાઈ. તો મિત્રો, સવારે સાડા આઠ વાગે આવી ગયા છે અમારા ભાઈ જેસીબી વાળા મિત્ર, અને જો એ બુરા છે જેસીબી થી. હા, તો મિત્રો, આ છે આપણે પાણીની સેન્સર વાળી મોટર અને આ છે સેન્સર, જેમ કે વિક્રમભાઈ લઈને આવ્યા છે મોટર પાણી માટે. અને આ બધીની સામગ્રી અને આ કરવતી જેથી કરીને કાપવું પડે.
આ એમટી.
એમટી. અને આ છે આપણું સોલેશન, જેથી કરીને લગાડવાનું અજડ થઈ જાય એલ્બો.
આ ઇન્યોર.
ઇન્યુલ, વાહ.
અને હવે આને મોટરને ઇન્યોર મારું છું, ટેપ રોલ મારી. આ ટેપ રોલ અને આ ઇન્યોર, ટેપ રોલ મારીને સોલેશન મારીને ઇન્યોર મારું છું મોટરને.
આ મિત્રો એમટી છે અને આને સોલેશન મારીને ફિટ કરવાની છે મિત્રો. આપણે મોટરમાં સેન્સર વાળી મોટર છે ને એના એમાં હમ બુશિંગ કાઢે છે બહાર. પ્લમ્બર ભાઈ વિક્રમભાઈ પ્લમ્બર. પોપટ પાનું છે મિત્રો. જોઈ શકો છો, બુરતા બુરતા આપણે અહીંયા પહોંચ્યા. છેલ્લી પાવડી બાકી છે, પૂરું થાય છે મિત્રો. ફાઇનલી આપણે મોટર ટાઈમ આવી ગયો છે. પાવરફુલ મોટર છે સેન્સર વાળી. અને આપણે ચેતનભાઈ ઉતારે છે, પછી વિક્રમભાઈ અને આપણે કિશોર. આ બધું હાંધામેળ કરીને આમાં આપણે નાખવાનું છે મિત્રો. તો આપણે એક હાંધો અહીંયા બેલાના કારણે તૂટી ગયો હતો. છેલ્લો હાંધો વિક્રમભાઈ કરે છે. વિક્રમભાઈ કોર કરો. હા હા બરોબર છે. હાલો, છેલ્લો હાંધો હવે ફિટ થઈ જાય. ઓકે, ડન ડન, આ ડન ડન. તો મિત્રો, આપણું કામ પૂરું થઈ ગયું છે. આપણે પાણી લાઈન નાખવા આવ્યા છે અને નિહાળ છે. જો, સરસ મજા નિહાળ છે. અને આપણા ભાઈ છે આપણા પ્લમ્બર, આપણે હારે હતા, એને ઠેઠ સુધી આપણી મદદ કરી છે. અને આ બધી રમવાની જગ્યા, જેમ કે તમે જોઈ શકો છો, મસ્ત સરસ મજાનો ઢીંગલા પોચિયાન રમવાની છે. ઘોડો કતી ઘોડો. અને આવડો આ છે બગલું બગલું બગલું. જોયું ગાઈસ? તો લહરપટ્ટીમાં જોયો, આપણે પ્લમ્બર ભાઈ નીકળશે હમણે. આ પ્લમ્બર ભાઈ આવી ગયા છે, વાહ. અને આવડો આ છે આપણે ભમસકડી જેવું મિત્રો. તો મિત્રો, આ છે આપણી મસ્ત નિહાળ. અને આ કામ પૂરું થયું એટલે પછી ફ્રી પડ્યા, એટલે જવાનો ટાઈમ છે, એટલે નાહી ધોઈને ફ્રી થઈ ગયા છે ને. વ્યૂ આવે છે સરસ એકદમ જોરદાર. અને બીજું કામ બધું બની રહ્યું છે. અને આ છે નાના છોકરો માટે ગાર્ડન જેવું, જેમ કે મેદાન જેવું મેચ રમવા માટે. અને આ બાજુ બનાવવાનું છે ગાર્ડન બનાવવાનું છે આ બાજુ. અને આ બાજુ છે આપણે સ્વિમિંગ પુલ ટાઈપ, જેમ કે અંદર ભગવાનની મૂર્તિ રહેશે અને કદાચ વીઆઈપી ટાઈપ ફૂલ. અને આપણો પૂરો વ્યૂ નિહાળનો. આપણા પ્લમ્બર ભાઈ આપણે હારે જ છે. તો મિત્રો, આપણું કામ પૂરું થઈ ગયું છે અને આપણા ભાઈ છે વિક્રમભાઈ, ચેતનભાઈ અને મેન શેઠ આપણા પ્લમ્બર છે ભાવનગરના કિશોરભાઈ.
અને હવે કામ પૂરું થઈ ગયું છે અને હવે આપણે મિત્રો જવાનું છે ભાવનગર. આપણા મેન મેકેનિક છે, પંચરનું ટાયર બદલાઈ નાખ્યું છે મસ્ત. આ ટાયરમાં પંચર હતું, એના કારણે ટાયરમાં પંચર પડી ગયું છે. આપણા મેન મેકેનિકે રિક્ષા ઓલી કરી છે. તો મિત્રો ચા પી લેવી હવે. અલે ભાઈ કિશન, કિશોર ઓલો ભાઈ,
એમાં એવું હોય, અજાણ્યા હોય કે નહીં, ચાલો પાટી જાય. હું છે ને અહીંયા ત્રણ ફેરી ત્રણ.
વાહ બરોબર છે, બધા આવી જાઓ. તો મિત્રો અમે આવી ગયા છીએ આ બસ સ્ટેન્ડમાં. બસ બુકિંગ થઈ ગઈ છે. સંપલ તૂટી ગયા છે ગાઈસ. નહીં હો નહીં, છે દાદા લેવા છે. તો મિત્રો આ છે વડોદરા બસ સ્ટેન્ડ, તમે જોઈ શકો છો, મસ્ત નજારો છે. અને એ પાછો રાતનો ગાઈસ, કેમ કે અમારી ટિકિટ છે રાતની. ઉપર કેવું છે આવું. મિત્રો આ છે નાના બાળકો માટે ધૂમ ગાડીયું, જે છે કે તમે જોઈ શકો છો. ને આપણે હવે જવાનું છે મસ્ત ડેપોએ, ને હવે આપણે જવાનું છે બસમાં. તો હવે તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ વડોદરાના બસ સ્ટેન્ડમાં. જોવો તો કોડીનાર, ભાવનગર, તો અહીંયા આપણી બસ આવવાની છે અને આપણી ટિકિટ છે બુકિંગ. અને આપણા મેન સેટ એને હારે આપણા ખાસ માણા તો શ્રી ચેતન. ચેતન કરજો ચેતન. હા હાલો તો ઓકે ડન. હા તો મિત્રો ફાઇનલી આપણી બસ આવી ગઈ છે એકત્રીસ બત્રીસ એકતાલીસ બેતાલીસ. તો મિત્રો ફાઇનલી આપણી બસ આવી ગઈ છે અને આપણે હવે જવાનું છે બસમાં. આપણે જવાનું છે હવે ભાવનગરની બસમાં. તો મિત્રો આપણે ચડવાનું છે બસમાં ભાવનગર કોડીનાર. હા કોડીનાર ભાવનગર. એટલે આપણે બસમાં પહોંચી ગયા ચેતન. હા તો હવે આપણો બ્લોગ પૂરો. હવે અહીંથી હવે આપણે જવાનું છે ભાવનગર, એટલે હવે મળશું બીજે ક્યાંક જઈશું એના બ્લોગમાં ગાઈસ. તો બાય.